જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાન ભરોસે. એક નગરની અંદર એક સુંદર મજાના વણિક અને વણિક શેઠ ખૂબ પ્રામાણિક અને ભગવાનના સાચા ભક્ત હતા. એમની ખૂબ મોટી દુકાન હતી, પણ બધું ભગવાન ભરોસે. ક્યારેય પણ કોઈ ગ્રાહક આવે અને કહે કે મારે શેઠજી આ લેવું છે, તો કહે જા વખારમાં જઈને લઈએ, તારે જે જોવે એ લઈ લેજે અને જે રૂપિયા થાય એ અમારું ગાડલું છે એની બાજુમાં એક તિજોરી છે, એ પેટીની અંદર તું મૂકી દેજે. બસ આટલું કહી અને ગ્રાહકને જવા દે. ગ્રાહકને જે જોવે એ લઈ લે અને એના ગાડલાની બાજુમાં જે તિજોરી હતી એની અંદર રૂપિયા મૂકી અને જતા રહે. એમ કરતાં કરતાં ઘણો સમય આ રીતે વેપાર ચાલ્યો, ક્યારેય પણ એ વણિકને નુકસાન ન ગયું. એક દિવસ નજીકના ગામનો એક ઠગ એ શહેરની અંદર આવે છે અને શેઠને કહે છે, શેઠ મારે 7 કિલો અનાજ જોઈએ છે. એમાં ચિંતા શું કર, જા વખાણની અંદર તારી રીતે જોખી લે અને જેના જે પૈસા થતા હોય એ મારી જે ગાદી છે એની બાજુમાં એક નાનું એવી પેટી છે એમાં નાખી દેજે. સારું, ઠગને નવાઈ લાગી, ગજબ આ વણિક છે અને આ રીતે વ્યવસાય કરતા હશે. એટલે ઠગને તરત મન થયું કે લાવને મોકો મળ્યો છે તો લાભ ઉઠાવી લઉં. એટલે ઠગ અંદર ગયો અને 7ને બદલે એમને 10 કિલો એ અનાજ જોખી લીધું. જોખીને પૈસા માત્ર 7 કિલોના મૂકી અને જતો રહ્યો. પોતાના ઘરે જઈને અનાજનું વજન કર્યું તો અનાજ પૂરું 7 કિલો પણ ન થયું, એ તો માત્ર ને માત્ર 6 જ કિલો થયું. એને નવાઈ લાગી કે મેં તો ભાઈ 10 કિલો જોખ્યું હતું, તો બરાબર જોખ્યું છે, ત્રાજવામાં કંઈક વાંધો છે, આ શેઠે કંઈક કરી દીધું હશે, થયું શું હશે? એટલે એ ફરી વખત શેઠ પાસે આવે છે અને કહે છે, શેઠજી ભૂલ થઈ ગઈ. શેઠજી કે શું ભૂલ થઈ? એ કે મારે અનાજ તો 7 કિલો લઈ જવાનું હતું, પણ આ તો 7 કિલો નીકળ્યું. શેઠ કે એમાં મૂંઝાઈ શું ગયા, જાઓ ફરીવાર જોખી લો તમારે જે જોવે એ, અને હવે પૈસા નાખવાની જરૂર નથી અને તમે તમારું અનાજ લઈને જઈ શકો છો. પેલો ઠગ અંદર ગયો અને આ વખતે નક્કી કર્યું બરાબર 10 કિલો જોખી લેવું છે. આથી ઠગે બરાબર વજન કાંટો જોયો, બરાબર તોલા મૂક્યા અને બરાબર 10 કિલો વજન કર્યો અને એ અનાજ લઈને નીકળ્યો. ઘરે જઈને ફરી વખત વજન કર્યો તો એ વજન માત્ર 6 જ કિલો નીકળ્યો. નવાઈ પામ્યો કે નક્કી આને જાદુ મંત્ર આવડતું લાગે છે અને મંત્ર તંત્ર જાણે છે અને આવું રીતનું થઈ જાય છે. આથી એ ઠગ ફરી વખત શેઠ પાસે આવે છે અને એ અનાજ એની નજીક મૂકી અને હાથ જોડે છે કે શેઠજી મને માફ કરી દો, પણ 2 વખત મેં તમને છેતરવાનો પ્રયત્ન કર્યો, 2 વખત 10-10 કિલો લઈ ગયો પણ એ 6 જ કિલો નીકળે છે, આવું કેમ? શું તમે કંઈ મંત્ર તંત્ર જાણો છો? ત્યારે શેઠે ખૂબ સુંદર વાત કરી કે ભાઈ મંત્ર તંત્ર મને કશું નથી આવડતું, આ મારી દુકાન છે ને એ ભગવાન ભરોસે હાલે છે.
ભગવાન જે કરે એ છે, બાકી મને તો કંઈ આવડતું છે નહીં. ત્યારે ઓલા ઠગને ખ્યાલ આવ્યો કે જેને ભગવાન ભરોસે બધું મૂક્યું હોય તો શું એનું ભગવાન ધ્યાન ન રાખે? ઠગે નક્કી કર્યું કે આજથી ચોરી બંધ, આજથી બીજાને ઠગવાનું બંધ અને મહેનતનું કામ કરીશ અને કમાણી કરીશ. આમ પ્રામાણિકતાના રસ્તે એ ઠગ ચાલવા લાગ્યો. ઘણી વખત કોઈનો ભરોસો ન હોય ત્યારે ભગવાન ભરોસે કાર્ય કરવાથી ભગવાન જરૂર આપણી મદદ કરતા હોય છે.